Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. VADODARA શહેરના યાકુતપુરા વિસ્તારમાં લગભગ 39 મકાનો આવેલ છે, જેમાં 50 વર્ષથી વધુથી પરિવારો નિવાસ કરે છે. તે પરિવારો તાજેતરમાં મળેલી નોટિસથી ચિંતિત બન્યા છે. તેમને મકાન 20 જાન્યુઆરી સુધી ખાલી કરવા અંગેની નોટિસ આપવામાં આવી છે. આવનાર સમયમાં વાર્ષિક બોર્ડ પરીક્ષાઓ આવી રહી છે, ઘરમાં બીમાર દર્દીઓ છે અને ડિલિવરી માટે રાહ જોઈ રહેલા લોકો છે. આવી સ્થિતિમાં નોટિસ મળતા રહીશો તણાવમાં છે. આજરોજ રહીશોએ VADODARA કલેક્ટરની કચેરીમાં પહોંચી પોતાની રજૂઆત કરી હતી. માંગણી કરી કે તેમને થોડો સમય આપવામાં આવે, વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે. રહીશો દ્વારા જણાવાયું કે તેઓ નોટિસની સાથે સખત વિરોધ નથી કરતા, પરંતુ તાત્કાલિક ખાલી કરવા માટે મજબૂર થવા પર પરિવાર અને વિદ્યાર્થીઓ પર અસરો પડી રહી છે. રહીશોએ જણાવ્યું કે તેઓ વેરો ભરે છે, વીજળી બિલ ભરે છે, મહેસૂલ ભરેલ છે. જો તાત્કાલિક તોડવાનું કાર્ય કરવામાં આવે તો ઘણા પરિવારો ઘર વિહોણા થઈ જશે, જેમાં નાના બાળકોના ભણતર અને આરોગ્ય પર અસર પડી શકે છે. રહીશો તૈયારી દર્શાવી રહ્યા છે કે જો આ મકાનોની માલિકી માટે પ્રીમિયમ ચૂકવવાની તક મળે તો તેઓ તેને સ્વીકારી શકે છે. સ્થાનિક અગ્રણી તેમજ લોકો દ્વારા પોતાની વ્યથા મીડિયા સમક્ષ જણાવી હતી.
યાકુતપુરા મગરસ્વામી આશ્રમ પાસે 39 જેટલા મકાનો છે. તેમને 20/1/2026ના રોજ તોડવાની નોટિસ આપવામાં આવેલી છે સુપ્રિન્ટેન્ડન્ટ મામલતદાર દ્વારા. જેથી અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવેલા છે કે આ જે સ્થાનિક રહેવાસીઓ છે એ તે જગ્યાએ 50-60 વર્ષથી રહે છે અને એ લોકો વેરો ભરે છે, એમનો લાઇટ બિલ આવે છે, લાઇટનો મીટર એમના નામે છે, એમને મહેસૂલ ભરેલો છે. અને આ ઘરો તોડીને તમે શું બનાવવાના છો? સરકારી દવાખાના બનાવવા છો? સરકારી કોલેજ બનાવવાના છો? એ ઘર તોડીને પણ એ સેન્ટિંગ કરીને આ લોકોને રોડ પર લઈ આવશે. એમને જો ઘર તમારે તોડવા પણ હોય તો એમને વૈકલ્પિક સુવિધા આપો, એમને મકાન આપો, એ પૈસા ભરવા તૈયાર છે. પરંતુ બીજી બાજુ એક આપણા પ્રધાનમંત્રી સાહેબ એવું કહે છે કે બેટી પઢાઓ બેટી બચાવો. અરે આ જ બેટીઓ જેમની બોર્ડની એક્ઝામ છે, કોઈ કેન્સર પીડિત છે, કોઈ પ્રેગ્નન્ટ છે, એ લોકો રોડ પર આવી જશે તો પછી સરકારને પણ શરમાવવાવાળી વાત છે. એટલે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવેલા છે કે તાત્કાલિક એમને મકાન ફાળવવામાં આવે, જે પણ પ્રીમિયમ કે પૈસા ભરવામાં આવશે એ પણ તૈયાર છે. અને જે જગ્યાએ એમના મકાન તોડવાની વાત ચાલે છે એ જગ્યાનું પણ એ લોકો પ્રીમિયમ ભરવા માટે તૈયાર છે અને એની માલિકી મેળવી લેશે. એટલે કલેક્ટર સાહેબને અમે રજૂઆત કરવા આવે છે કે આવતીકાલે જે તોડવાની નોટિસ આપવામાં આવી છે એ તાત્કાલિક રોકવામાં આવે અને એમને વૈકલ્પિક સુવિધા આપવામાં આવે.
યાકુતપુરા મગરસ્વામી આશ્રમ પાસે સરસિયા તલાવથી આવીએ છીએ અને અમને તારીખ 17 તારીખની નોટિસ આપેલી હતી અમને ઘર વિહોણા કરવા માટે ને અમારી જગ્યા પર દબાણ, સરકારી જમીન પર જગ્યા છે એના માટે દબાણ કરવા માટે અમને નોટિસ આપી છે. પણ અમારી રજૂઆત છે કે અમે 50 વર્ષ ઉપરથી રહીએ છીએ ત્યાં, તો અમારું કંઈ વિકલ્પ સર નોટિસમાં એ આપ્યું કે તમારે અહીંયાથી ઘર તોડી નાખવામાં આવશે. તો હવે અમને તમે તાત્કાલિક ઘર તોડી નાખશો તો અમે અત્યારે હાલની પરિસ્થિતિમાં ક્યાં જઈશું? તો એના માટે અમને કોઈ મકાન યા વૈકલ્પિક જગા એવું કશું તો અમને જોઈએ. ત્યાં થોડો ટાઈમ આપો અમને. વેરો ભરીએ છીએ, લાઇટ બિલ ભરીએ છીએ, બધું ભરીએ છીએ.
શું કહે છે? શું અધિકારીઓ શું કહે છે?
અધિકારીઓ એમ જ આવીને ધમકી આપીને જાય છે કે આ તમારું તોડવામાં આવશે. તો 20 તારીખે સવારે 11 વાગ્યાનો ટાઈમ આપીને ગયા છે. એના માટે અમે રજૂઆત કરવા માટે આવ્યા છીએ. અને અમારા ટોટલ 39 મકાનો છે. એમાં હિન્દુ છે, મુસ્લિમ છે, બધા એક સંગઠન સાથે જ અમે રહીએ છીએ. એવું કોઈ અમારો વિવાદ બી નથી. બરાબર.
શું નામ તમારું?
મેં શબનમ કુંવર જસી કુંવર બોલું છું.